તો ફાઇનલી દોસ્તો, vikram thakor na die hard fans માટે કંઈક ખુશખબરી છે, એક ગુડ ન્યૂઝ છે. જી હા દોસ્તો, vikram thakor new upcoming Gujarati ફિલ્મનું શૂટિંગ જલ્દી જ શરૂ થવાનું છે. ભાગુ તો ભોમકા લાજે આ ફિલ્મનું શુભ મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. શ્રી જે સિને પ્રોડક્શન હેઠળ આ ફિલ્મ બનવા જઈ રહી છે અને આ ફિલ્મને ડાયરેક્ટ પ્રોડ્યુસ કરવાના છે હર્ષુખ પટેલ અને આ ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે અને આ જલ્દી જ આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ થઈ જવાનું છે. જી હા દોસ્તો, આ ફિલ્મમાં ક- vikram thakor તો ફાઇનલ છે અને હર્ષુખ પટેલ આ ફિલ્મને ડાયરેક્ટ કરવાના છે, પ્રોડ્યુસ કરવાના છે. અને હવે એક્ટ્રેસ તરીકે કઈ હિરોઈન જોવા મળી શકે છે એ હજી સુધી કન્ફર્મ નથી. શ્વેતા સેન પણ હોઈ શકે, આરજુ લિંબાચિયા પણ હોઈ શકે. શું Mamta soni હશે કે નહીં હોય એ જોવાનું રહેશે, કારણ કે હર્ષુખ પટેલની ફિલ્મ છે અને હર્ષુખ પટેલની ફિલ્મ હોય ત્યારે સૌ પ્રથમ ઓફર Mamta soni જોડે જાય છે. તો આ જોવાનું એ રહેશે કે Mamta soni હશે કે નહીં. અને આ ફિલ્મનું શૂટિંગ જલ્દી જ શરૂ થવાનું છે. ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. ભાગુ તો ભોમકા લાજે આ ફિલ્મ ખૂબ જ દેશભક્તિની ફિલ્મ હોવાની છે અને ખૂબ સારી ફિલ્મ હશે. આ ફિલ્મ રિલીઝ ક્યારે થઈ શકે છે, દિવાળી પર થશે કે ક્યારે થશે, જેની જો અપડેટ કોઈ આવશે તો હું તમને દર જરૂર વીડિયો બનાવીને શેર કરી દઈશ. તો આ અપડેટ હતી. જો અપડેટ સારી લાગે તો વીડિયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ ના. મળીએ એક એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.